નમસ્કાર ખેડૂત મિત્રો. તો હાલની અંદર જે પિયાવા ગામની અંદર મારું નામ ઝાપડિયા અલ્પેશ છે અને મેં જે આ મુકેશભાઈને ઓલે જે ખરેખર અદામાનું ટ્રાશીડનો ઉપયોગ કરેલો છે, આની અંદર ઉપયોગ કર્યો છે અને આની અંદર આની અંદર નથી કરેલો.
હા, ના ના, હાલો.
તો ખરેખર જે ટ્રાશીડની અંદર જુઓ તો આની અંદર જે મોલોમસી, ત્યાર પછી થ્રીપ કે કોઈ પણ જાતની ઈયળ, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા મળતો નથી અને
એ બોલો ખરો છે. કાંઈ નહીં, આ મોટરસાયકલ જોતો હતો. હા.
નથી.
સારામાં સારું રિઝલ્ટ મળેલું છે.
છોકરા શું કામ?
અને કપાસની અંદર વિકાસની અંદર જુઓ તો લગભગ અડધા ફૂટની અંદર બીજા કપાસની અંદર ફેર પડી ગયો છે.
હું ત્યારે ત્યાં ભજીયા ભજીયા ખવાતા આવું ભાઈ.
ખાલી 8 જ દિવસ થયા અને આ ટ્રાશીડનો સારામાં સારો રિઝલ્ટ મળ્યું છે.
એવું કાંઈ નહીં, અત્યારે હોય ભજીયા.
અને ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આ ટ્રાશીડનો ઉપયોગ કરે અને વિકાસની અંદરથી માંડે અને દરેકે દરેક રોગની અંદર આપણને સારામાં સારો ફાયદો મળ્યો છે.
હા, તો આજ
એવું જ નથી કે કપાસની અંદર, અમે મરચીની અંદર પણ ડેમો કર્યો હતો તો એની અંદર પણ સારામાં સારું રિઝલ્ટ આપણને મળેલું છે.
એ તો હોય, પણ એ આડાવડા વિયા જાય ને
મળ્યું છે.
તો ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે ટ્રાશીડનો એકવાર ખરેખર ઉપયોગ કરવા જેવો છે.
પોતે જતો પાંચ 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 મને કાંઈ છે નહીં.
છે.